અમદાવાદીઓને સાત નવેમ્બરના રોજ નવું નજરાણું જોવા મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વસ્ત્રાપુર લેકમાં પ્રવેશ ફી દસ રૂપિયા વસૂલવામાં આવશે. સવારે છ થી દસ વાગ્યા સુધી મોર્નિંગ વોક માટે ફ્રી રહેશે. વસ્ત્રાપુર ગાર્ડનમાં સિનિયર સિટીઝન અને પાંચ વર્ષના બાળકો માટે ફ્રી રાખવામાં આવ્યું છે. આ ગાર્ડનમાં રમતના સાધનો અલગ અલગ મૂકવામાં આવ્યા છે. જો કે વસ્ત્રાપુર લેકને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે, ત્યારે લેકમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું હતું, જે મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે લેકમાં જે પાણી છોડાઈ રહ્યું છે તે પાણી એફટીપી કરીને છોડવામાં આવે છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમને સાંભળો.
વસ્ત્રાપુર લેક એ પશ્ચિમનું નજરાણું છે, મિની કાંકરિયા તરીકે ઓળખાય છે અને આ સરોવરનું નામ નરસિંહ મહેતા સરોવર આપવામાં આવ્યું છે. બે હજાર ત્રણમાં તેનું ઓપનિંગ થયું હતું. વીસ વર્ષ બાદ ફરી તેનું રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું છે અને હાલ નવા રંગ રોકાણ સાથે વસ્ત્રાપુર લેક તૈયાર થઈ જવા આવ્યું છે, જેમાં અપર લો વોકવે, લોઅર વોકવે નવસો મીટરનો આવેલો છે. તદુપરાંત લેન્ડસ્કેપિંગ અને ત્રણ વ્યૂ વ્યૂહાત્મક વ્યૂ ગેલેરી બનાવવામાં આવી છે. વસ્ત્રાપુર લેકની અંદર બાળકો માટેનો ચિલ્ડ્રન પ્લે એરિયા, તદુપરાંત શિયાળાની ઠંડીમાં સિનિયર સિટીઝનો પોતે એક્સરસાઇઝ કરી શકે તે માટે જીમ એરિયા પણ બનાવવામાં આવ્યો છે. તદુપરાંત આપણે વાત કરવામાં આવે કે ત્યાં આગળ અલગ અલગ પ્રકારના પાંચ ગજેબો બનાવવામાં આવ્યા છે અને એ ગજેબોની અંદર સિનિયર સિટીઝનો, ભજન મંડળીની બહેનો એ સાંજના સમયે, સવારના સમયે આવીને બેસતા હોય છે. તદુપરાંત લેકની અંદર નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ અને એના જે ત્રણ ગેટ છે, આપણે વાત કરીએ કે Narsinh Mehta gate, gate number એક, કલ્યાણ પુષ્ટિ હવેલીનો ગેટ નંબર બે અને શહીદ ચોકથી દાખલ થતા ગેટ નંબર ત્રણ, આ ત્રણેય આકર્ષિત ગેટ ઉપર આપણે વાત કરીએ કે ફુવારા મૂકવામાં આવ્યા છે. સમગ્ર લેકને ડેકોરેટિવ લાઇટથી એને શણગારવામાં આવ્યું છે અને તેની અંદર નર્મદાના પાણી આ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. સાથે સાથે ત્યાં આગળ બે એમએલટીનો એફટીપી પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યો છે, એટલે જ્યારે ભવિષ્યમાં પાણીની શોર્ટેજ ઊભી થાય ત્યારે ત્યાં આગળથી આપણે વાત કરીએ કે પાણીને ટ્રીટ કરી આ તળાવની અંદર છોડવામાં આવે છે. પાંચ જેટલા પર્કોલેટિંગ વેલ ત્યાં આગળ તળાવની અંદર આવેલા છે. પરિણામે હેલ્મેટ સર્કલથી શરૂ કરીને જ્યારે ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી આજુબાજુની સોસાયટીમાં ભરાય નહીં એ માટે આપણે વાત કરીએ કે આ પાણી સીધું વસ્ત્રાપુર લેકમાં આવશે. એ જ રીતે સંદેશ પ્રેસ રોડ આગળથી આપણે વાત કરીએ કે પાણી એ પણ આપણે વાત કરીએ કે આની અંદર વરસાદી પાણી અહીં આગળ લાવવામાં આવે છે. આ જે લેક છે એ ટોટલ દસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. તેમાં આપણે વાત કરીએ કે ગજેબો, ડેકોરેટિવ લાઇટ્સ, આપણે ડેકોરેટિવ ડોમ્સ અને નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ એ પણ મૂકવામાં આવેલા છે.
આપે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમણે જે વસ્ત્રાપુર લેકમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે તે મામલે ખુલાસો કર્યો છે. દર્શક મિત્ર, આવા જ વીડિયો જોવા માટે દર્શક મિત્ર આવા જ વીડિયો જોવા માટે N Coverage news જોતા રહો.